જો મિત્રો, કાયદેસર નદી હો રસ્તામાં. ઓહ, જોઈ લ્યો મીઠા પાણીનો દરિયો. જોઈ લ્યો મિત્રો, આ પાણી આમ જો વરસાદ ચાલુ છે, મોબાઈલ એના કોથરીમાં છે, બહુ દેખાતું નથી. વરસાદ જોરદાર પડે હો. માતાજી, જય દ્વારકાધીશ બધાને. આજ નવા લોકમાં પાછું તમારું સ્વાગત છે. ને આજે આપણે પાછું વાડીએ જવાનું છે, કારણ કે આપણા મિત્રને એક દવા છાંટવાની છે, જવાનું છે, કારણ કે આપણે અહીંયા આવતા હોય તો આપણે જવાનું હોય. અને અત્યારે આપણે કારણ કે હાલીને જઈએ છીએ, વરસાદ બહુ હતો એટલે રસ્તામાં પાણી બહુ છે, એટલે હાલે એમ નથી. આપણે તમને બતાવશું પાણી કેટલું છે એ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જઈ વાડીએ, કારણ કે થોડુંક મોડું થઈ ગયું છે. આપણે મોડો ફોન આવ્યો તો ચિંતાનું જવાનું થયું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મળીએ આગળ. જો મિત્રો, કાયદેસર નદી હો રસ્તામાં. તો મિત્રો આવું છે અમારા અહીંયા પાણી. હજી તો વરસાદ કાલે રહી ગયો છે, નકર તો પાણી બહુ હતું હો. આપણે જવું છે દવા છાંટવા, કારણ કે રસ્તામાં પાણી બહુ છે, તો આપણે આ બાજુથી જવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મળીએ આગળ. વાડી આવી ગયા છે અત્યારે અને તમને બતાવું જો આ બધું પાણી છે આ બાજુ. જો આમ એ પાણી અત્યારે તો ઉતરી ગયું છે, તો અત્યારે હજી અહીંથી ટપે છે થોડું થોડું. અને આ પાણી આ માર્ગથી જો માંથી આમ જતું હતું, તો આ ઓવારિયા છે ત્યાં સુધી પાણી હતું. આ રસ્તામાં તો પાણી જોરદાર હતું. અને જો આપણે અહીંથી મિત્રો કંઈ પાણી ટપ્યું નથી, જો અહીંથી નહીં ટપી ગયું છે. વરસાદ જ એટલો પડ્યો. ઓહ, જોઈ લ્યો મિત્રો, અહીંયા પારો હતો, આ કેટલું પાણી હશે જોઈ લ્યો, ધોઈ નાખ્યું છે. પાડા એવું નાખીને આવો ધોરો હતો, ધોઈ નાખ્યું છે. ઓહ, જોઈ લ્યો મિત્રો પાણી. મિત્રો આપણે દવા છાંટવા આવી ગયા છે અત્યારે. પંપ હાલે છે અટાણે. હાલો વળી દવા છાંટવા ખડીએ ખડી આવે છે, તો દવા છાંટાઈ જાય બપોર થાય ત્યાં. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હજી કાંઈ નવીનમાં છે તો બતાવશું આગળ વિડીયો. હાલો, વરસાદ આવી ગયો પાછો.
આમ તો જો કઈ દેખાતું નથી.
ઓહ, એક રેડી કર્યા. હવે તો આપણે વરસાદ ચાલુ થઈ ગયો છે, અત્યારે આપણે કામ બધું બખેડાઈ ગયું છે. હવે આ વરસાદ અહીંયા બહુ ચાલુ થઈ ગયો. હવે વિજય આવે છે પંપ લઈને. દવા છાંટવા આવ્યા હતા પણ અમારે દવા કંઈ છાંટવા દીધી નથી. હવે ગામમાં વયા જાય. આ પંપ બમ્પ ને બધું મેલ દીધું છે ને હવે જવું છે ગામમાં. જોઈ લ્યો મિત્રો, આ પાણી આમ જો વરસાદ ચાલુ છે. મોબાઈલ એના કોથરીમાં છે, બહુ દેખાતું નથી. વરસાદ જોરદાર પડે હો.
હબાવ છે.
છેલ્લા વાયા અબાવ છે આમ તો જો. ઓહો, વરસાદ કે શું કઈ દેખાતું નથી હો ભાઈ. જોઈ લ્યો, પાણી પાણી છે ભાઈ, પલળતા જાય છે અટાણામાં વરસાદમાં. મોબાઈલ કોથરીમાં આવે એટલે ઝાખું ઝાખું આવશે, દેખાતું નથી એવો વરસાદ પડે અટાણે. ઓહો, હાલો મિત્રો, તો આપણે નદી જોવા આવ્યા છે અટાણે અને આ વેણુ નદી છે આપણે. હવે આ ફૂલ જાય છે,
આ શું આવી ગયું?
આ બધા ફોટા પાડે છે.
તો મિત્રો આપણે વાડીએ ગયા હતા ને ત્યાં વરસાદ બહુ હતો તો આવતા રહ્યા હતા, પછી નાહી ધોઈને પાછા નદી જોવા આવી ગયા છે. આ ઉપરવાસમાં વરસાદને લીધે આ વેણુ નદીમાં બહુ પાણી આવ્યું છે.
ફોટા પાડવા આવ્યા હે.
વેણુ ગાંડી થઈ હો. લોકો આવ્યા નદી જોવા.
ઓલો આગળ તણાતો જાતો.